ગુજરાતની વિધાનસભામાં આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને આ બજેટમાં આદિવાસીઓના જે સતત મુદ્દા અવાજ ઉઠાવતા હોય છે તે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, તેમના સાથે આ બજેટને લઈને આદિજાતિ વિભાગ છે તેમાં શું જોગવાઈ કરવામાં આવી છે, સાથે સાથે આ સમાજને શિક્ષણ છે, આરોગ્ય છે, તેની જે સ્થિતિ કથળેલી છે તેના માટે પણ આ બજેટમાં શું સરકારે જાહેરાત કરી છે, અલગ અલગ મુદ્દે વાત કરવી છે chaitar vasava સાથે. ચૈતરભાઈ, બજેટની આજે જાહેરાત કરી છે, આદિવાસીઓના સતત તમે મુદ્દા પણ ઉઠાવો છો, કેવી રીતે પહેલાં તો બજેટને આપ જોઈ રહ્યા છો?
આજે જે મુખ્યમંત્રી bhupendra patel અને નાણામંત્રી kanu desai દ્વારા જે 2025-26નું બજેટ રજૂ કર્યું છે, એમાં આદિજાતિ વિકાસ વિભાગને આદિજાતિ લોકો માટે 5120 કરોડની જોગવાઈઓ કરી છે. તો ગત બજેટ કરતાં એમણે થોડો વધારો કર્યો છે, આંશિક વધારાને અમે આવકારી લઈએ છીએ. પણ એ 5120 કરોડમાં જે યોજનાઓ એમણે મૂકી છે એ ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સી, જે ડીસેક તરીકે ઓળખાય છે, એની સૂચના પ્રમાણે અને જેટલા પણ પ્રભારી મંત્રીઓ અમારે ત્યાં આવે છે ટ્રાઇબલ સપ્લાનમાં, એમની સૂચનાને આધીન યોજનાઓ મૂકી છે, જે આદિવાસી વિસ્તારોમાં આદિવાસીઓને શું જરૂર છે એને ધ્યાને લેવા કરતાં કઈ યોજનામાંથી પ્રભારી મંત્રીને, ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને, એમના એનજીઓને અને ડીસાકના અધિકારીઓને કઈ પ્રકારે એમાંથી પૈસા મળશે એ પ્રકારની બિનજરૂરી યોજનાઓ મોટે ભાગેની છે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. અમારી ત્યાં માગણી હતી કે સમરસ કન્યા અને કુમાર છાત્રાલયો દરેક તાલુકા કક્ષાએ બને, એની જગ્યાએ થોડી ઘણી એમણે માનસિક મંજૂર કરી છે. સાથે સાથે અમારી માગણી હતી કે જે નર્મદા જળ સંપત્તિ છે, સરદાર સરોવર પરિયોજના છે, એમાંથી આદિવાસી વિસ્તારોને સિંચાઈનું પાણી મળે એના માટે ઉદ્વહન સિંચાઈ યોજના હોય, પાઇપલાઇનોની યોજના હોય કે કોઈ કેનાલ, માઇનોર કેનાલ બનાવીને પણ આદિવાસીઓને એનું સિંચાઈનું પાણી મળે એ અમારી માગણી હતી. બીજી અમારી માગણી હતી કે શાળાઓમાં જે આદિજાતિ વિસ્તારો એવા છે કે ત્યાં આજે પણ એક શિક્ષકથી કેટલી શાળાઓ ચાલે છે, તો શિક્ષકોની ભરતી કરવામાં આવે. ગત વર્ષે 22,000 શિક્ષકોની ભરવાની જાહેરાત કરવામાં આવી, પણ હજુ પ્રક્રિયા એમણે પેન્ડિંગ છે, હજુ પૂર્ણ કરવાની કોઈ બાહેધરી એમણે કોઈ રોડમેપ નથી આદિવાસીઓના વિકાસ માટે. પ્રોજેક્ટો માટે આદિજાતિનું બજેટ વાપરવું એ કેટલું વ્યાજબી છે? આજે આદિવાસીઓને શિક્ષણ જોઈએ છે, સારી શાળા જોઈએ છે, આંગણવાડી નથી તે જોઈએ છે, અને કુપોષણ કઈ રીતના દૂર કરવાનું એના પર ધ્યાન આપવું પડે. ત્યારે સિંચાઈનું પાણી હોય, પીવાના પાણી હોય, આજે પીવાના પાણી માટે લોકો વલખા મારે, તો એ પ્રકારની ભૌતિક સુવિધાઓ, સ્ટ્રક્ચરો સહિતની યોજનાઓની જરૂર હતી. એની જગ્યાએ પોતાના લોકોને એમાં કેટલું બજેટ પોતાના ઘરે સગે વગે થાય એ પ્રકારનું આખું પ્લાનિંગ અમલીકરણ અધિકારીઓ, ડીસેકના અધિકારીઓ, આદિજાતિ વિકાસ વિભાગના અધિકારીઓ અને પ્રભાર મંત્રીઓને સાથે રાખીને બનાવ્યું છે, જેનાથી અમારા લોકોને નુકસાન થશે. આજે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની વાત કરું છું, એમણે કીધું અમે 3 લાખ વિદ્યાર્થીઓને આપીશું, પણ એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં અમારા જે વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં અને વેકેન્ટ કોટામાં જેમણે એડમિશનો લીધા છે, એમણે આ શિષ્યવૃત્તિ એમણે બંધ કરી દીધી છે. 60,000 વિદ્યાર્થીઓ આજે અધ્ધરતાલ થઈ ગયા છે. તો એમની આમાં અમે માંગ કરી હતી કે એમની આમાં જોગવાઈ કરવામાં આવે, નથી કરી. આજે એકલવ્ય મોડલ શાળાઓ 167 છે, જીએમઆઈ રાસ હોય કે નિવાસી શાળાઓ જે આદર્શ નિવાસ તમામ, પણ એના જમણવારના જે બિલો છે, કોન્ટ્રાક્ટરો બહારના લોકો છે, ભૌતિક સુવિધાના નામે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો થાય છે. એટલે આ ભ્રષ્ટાચાર કરવાની આખી રણનીતિ છે. જે પણ આદિવાસી વિભાગનું 5120 કરોડનું બજેટ છે, એમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ, મંત્રીતંત્રીઓ અને એમના એનજીઓને કેટલા બેનિફિટ થશે એ પ્રકારનું આખું પ્લાનિંગ આ બજેટમાં કરવામાં આવ્યું છે.
અચ્છા, આરોગ્યનો એક પ્રશ્ન પણ તમે ત્યાં સતત ઉઠાવતા હોવ છો. આરોગ્યને લઈને એ બાજુ કોઈ વિશેષ જોગવાઈ કરી હોય, કોઈ નવા સીએસસી પીએસસી સેન્ટરો, ડૉક્ટરોને લઈને કે પછી અન્ય એવી કોઈ સુવિધાઓને લઈને સરકારે કોઈ જાહેરાત કરી હોય?
આજે આપે જોયું હશે કે વિધાનસભામાં તુરખેડાના મુદ્દાને લઈને મેં મારો સવાલ હતો અને અમે મંત્રીશ્રી પર ખુલાસો માંગ્યો મેં કે તમે સરકારની વાહવાહી કરો છો, આઝાદીના 78 વર્ષ થયા, તુરખેડામાં આજે રસ્તો નથી, એની જવાબદારી પણ તમે લો, તમને અમે અભિનંદન આપીશું, અને મહિલા મૃત્યુ પામે એની જવાબદારી બી સરકાર લે, એવી આજે મેં વાત મૂકી. ત્યારે કહેવાનો મતલબ આરોગ્ય પરિવાર કલ્યાણનું આટલું મોટું બજેટ હોવા છતાં ત્યાં આયુષ્માન કાર્ડમાં 10 લાખના વધારાની વાત નાણામંત્રીએ કરી, અમે આવકારીએ છીએ, 10 લાખ કરીએ, સારી બાબતો છે, પણ એ આયુષ્માન કાર્ડ ચાલે છે ક્યાં? ને એના ધારાધોરણ તો એવા છે કે અમુક જ બીમારીઓને એમાં ઇલાજ થાય છે, મોટે ભાગેની બીમારીઓ માટે રોકડું પેમેન્ટ કરવું પડે છે. તો અમારી માંગણી હતી કે આરોગ્યના કાર્ડમાં તમામ પ્રકારની બીમારીનો ઈલાજ થવો જોઈએ, તમામ માણસની તમામ પ્રકારની ઈલાજ થવો જોઈએ 10 લાખ સુધી, એવી અમારી માગણી હતી. પણ એને ક્યાંય એમણે મંજૂર કરી નથી. એટલે જે રીતના ખ્યાતિકાંડ થયો છે એવું જ સરકારે આમાં પણ પ્લાનિંગ કર્યું છે કે જે પણ એમ્પેનલ હોસ્પિટલો હોય છે એની સાથે રહીને અમુક ફિક્સ ટકાવારી નક્કી કરતા હોય છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ, મંત્રીતંત્રીઓ એ જ લોકોને એમ્પેનલ કરવામાં આવે છે, ત્યાં જ કાર્ડ ચાલે છે ને એમાં ફિક્સ બીમારીઓ નક્કી કરવામાં આવે છે, એટલા એટલા જ ઈલાજ થાય છે. જેના કારણે આરોગ્યનું બજેટ આજે કુપોષણમાં નર્મદા અને દાહોદ જિલ્લો અતિ પછાત છે. અમારે નર્મદામાં 12,333 બાળકો અતિ કુપોષિત છે, તેને કઈ રીતના કંટ્રોલ કરવાની એવી કોઈ જોગવાઈ નથી. આજે આંગણવાડીઓ, આશા વર્કરો, જે લોકોને પણ આજે જે મહેનતાણાની બાબત હોય, આજે ધાત્રી માતાઓ, સગર્ભા માતાઓ, એમને કઈ રીતના પોષણક્ષમ બનાવવાની એની કોઈ વ્યવસ્થા નથી. એવું કોઈ રોડમેપ આરોગ્ય વિભાગના બજેટમાં બી જોવા મળતો નથી.
ચૈતરભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં આદિવાસી સમાજનું પણ એક પ્રતિનિધિત્વ છે, મંત્રી પણ છે, ધારાસભ્ય પણ છે, તે પણ આ મામલે બજેટને આવકારી રહ્યા છે અને તમે એમ કહી રહ્યા છો કે ભાઈ એ પ્રમાણેની યોગ્ય જોગવાઈ નથી, તો એવી કઈ વસ્તુ તમને લાગે છે કારણો?
2021-22થી લઈને 5 વર્ષ સુધી વનબંધુ કલ્યાણ યોજના 2 અંતર્ગત 1 લાખ કરોડ રૂપિયા અમે આપીશુંની નાણામંત્રીએ ગત બજેટ દર બજેટ સત્રમાં જ આવે છે. વનબંધુ કલ્યાણ યોજના 2 અંતર્ગત અમારી સરકાર 1 લાખ કરોડ રૂપિયા આદિજાતિઓ માટે ખર્ચો કરશે. અમે પૂછવા માગીએ છીએ કે 1 લાખ કરોડ તમે આપો છો, કયા કામમાં આપો છો, કોણ વાપરે છે? અમે ધારાસભ્ય છે, અમને તો કોઈ ખબર નથી. કહેવાનો મતલબ ખાલી આંકડાઓની માયાજાળ છે. આ વખતે ગુજરાત પેટર્નમાં 37.5%નો વધારો કરીને 1100 કરોડ રૂપિયાની જોગવાઈ એમણે કરી છે, આવકારીએ છીએ. પણ પ્રભારી મંત્રી પોતે આયોજન કરી જાય છે. તમે હમણાં જોયું, ભીખુસિંહ પરમાર અમારા મોડાસાથી પ્રભારી મંત્રી છે. Dediyapada સાગબારાના લોકોએ મત મને આપ્યા છે, સાંસદને આપ્યા છે, ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિને આપ્યા. ભીખુસિંહ પરમાર 30 કરોડમાંથી 20 કરોડનું આયોજન ત્યાં કરીને જાય છે. તો આવી રીતના એનજીઓ પોતાના મધમાખીની જેમ બજેટ હાથે લઈ આવવાના અને એ એનજીઓના કહેવા પ્રમાણેના કામો મંજૂર કરી દેવાના, બોગસ કામો લાવી કલરકામ કરી ચોંટાડીને પૈસા હજમ કરી જવાનો. એટલે આવા તો દરેક જિલ્લા, 14એ 14 જિલ્લાના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત ટ્રાઇબલ સપ્લાનમાં પ્રભારી મંત્રીઓ આ જ ખેલ કરે છે અને એના કારણે આઝાદીના 78 વર્ષ થઈ ગયા, રૂપાળા આંકડાઓમાં બજેટ મંજૂર થઈ જાય છે. એ બજેટ આદિવાસીઓના સેવાળાના ગામ સુધી કે માનવી સુધી પહોંચતું નથી. એમને શું જરૂર છે પૂછવામાં આવતું નથી અને બિનજરૂરી યોજનાઓ લાવીને એ બજેટ પૂરું કરી દેવામાં આવે છે.
ચૈતરભાઈ, એક અંતિમ પ્રશ્ન છે. જે પ્રકારે સરકાર, તમે કહો છો કે આંકડાની રમત રમે છે, બજેટ પણ ફાળવે છે, પરંતુ આ બજેટ છે તે વપરાતું કેટલું હોય છે? ફાળવ્યા એમાંથી 100એ 100% સરકાર વાપરે છે કે પછી એમાં અમુક ટકા જ વપરાતું હોય છે?
તમે જોયું હશે, આદિ આદર્શ ગ્રામ અંતર્ગત લગભગ 2000 કરોડ રૂપિયાનું હમણાં ગત વર્ષોમાં બજેટ ફાળવવામાં આવ્યું હતું આદિજાતિ ટ્રાઇબલ સપ્લાનની અંતર્ગત. આજે પણ એ બજેટ 70% વણ વપરાયેલું છે. આજે 4 વર્ષ થઈ ગયા, હમણાં ગ્રાન્ટ સ્લેબ થઈ જશે. કેમ? કેમ કે એ બજેટ આ મંત્રીઓ અમલીકરણોને સાથે રાખીને એમના એનજીઓને બારોબાર આપવાના ફિરાકમાં હતા. જેવા અમે ચૂંટાયા 2022માં, અમે કીધું તમે ગ્રામસભાનો ઠરાવ લો, ગ્રામ પંચાયતને પોતાના ગામમાં કઈ કામગીરી જોઈએ છે એ કામગીરી તમે મંજૂર કરો. એ નથી થયું, એના લીધે આજ દિન સુધી એ બજેટ વણ વપરાયેલું છે. તો ક્યાંક ને ક્યાંક જે પણ એ આદિ આદર્શ ગ્રામ હોય, બોર્ડર વિલેજની યોજના હોય, આદિમ જૂથની યોજના હોય, એફઆરએની યોજના હોય, મુખ્યમંત્રી ઉત્કર્ષની યોજના હોય, કૃષિ વૈવિધ્યકરણની યોજના હોય, આયોજન મંડળની ગ્રાન્ટ હોય, વિકાસશીલની ગ્રાન્ટ હોય, એટીવીટીની ગ્રાન્ટ હોય કે વિવેકાધીનની ગ્રાન્ટ હોય, તમામે તમામ બજેટમાં આવા પ્રભારી મંત્રીઓ પોતે પાર્ટીમાં મારે આપવું પડે છે 5 કરોડ રૂપિયા એવું કહીને આયોજનો મૂકે છે અને મંજૂર કરાવીને બારોબાર કામો બિનજરૂરી મંજૂર કરાવીને આવો ખેલ પાડે છે. એના લીધે આજ દિન સુધી કહેવાય છે કે આઝાદી બાદ એટલા બધી બજેટ આદિવાસીઓ માટે આવ્યું છે.
કે આદિવાસીઓના ઘરના નળિયા ચાંદીના થઈ જતા, પણ આવા અધિકારીઓ, એમની બોગસ એનજીઓ, એમના લાગતા વળગતાની કોન્ટ્રાક્ટરોની એજન્સીઓ અને અધિકારીઓ માલતુજાર થતા જાય છે અને આદિવાસીઓના કોળિયા આજે છીનવાઈ જાય છે. એના લીધે આદિવાસી આજે ગરીબ છે. એટલા માટે જ આ બજેટમાં જે પણ રૂપાળા આંકડાઓ છે, અમે સમરસ છાત્રાલયોની માંગ કરી હતી. અમે ગુજરાત પેટર્ન અંતર્ગત જે પણ યોજના આવે છે એને ગ્રાઉન્ડ પરથી આયોજનો માંગવામાં આવે એની વાત કરી હતી. કિસાન સૂર્યોદય યોજનાની વાત કરી હતી. પ્રધાનમંત્રી આવાસમાં જે ગ્રામીણ આવાસ મળે છે એમાં 3,50,000 આપવામાં આવે એની વાત કરી હતી. વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટા અને જે કોટામાં જેમણે વેકેન્ટ કોટામાં એડમિશનો લીધા છે એને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવાની વાત કરી હતી. શાળાઓના ઓરડાઓની બાંધકામ, આંગણવાડીના ઓરડાઓની બાંધકામ, શિક્ષકોની પૂરતી ભરતી, દવાખાનામાં પૂરતા સાધનો, આયુષ્માન કાર્ડમાં તમામ બીમારીઓનો ઈલાજ થાય, રોડ રસ્તા સારા બને, તુરખેડા જેવો બનાવ ન બને એની માંગ કરી હતી. અમે નર્મદા, કડાણા, પાનમ, ઉકાઈ અને કરજણનું પાણી આદિવાસી વિસ્તારોમાં આપવું પડે એની માંગ કરી હતી, પણ ક્યાંય બજેટમાં એની જોગવાઈ કરવામાં આવી નથી. એટલા માટે આ બજેટથી અમે સંતોષ નથી. આ બજેટ એક આંકડાઓની માયાજાળ છે, પુરાતનવાળું બજેટ છે, જેનાથી મોંઘવારી પર કંટ્રોલ હોય, યુવાનોને રોજગારી મળે, શિક્ષણમાં લાભ થાય કે ખેડૂતોને ભાવ સારા મળે, મહિલાઓને સન્માન રાશિ મળશે, એવું ક્યાંય કોઈ જગ્યાએ સ્પષ્ટતા નથી. કોઈ પણ રોડ મેપ વગર એમની સરકારના ફાયદા માટે, એમના અધિકારીઓ, એમના મંત્રીઓના ફાયદા માટેનું બજેટ હોય એવું અમને લાગી રહ્યું છે.
જી, જરૂરથી. તો આ હતા આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જેમનું કહેવું છે કે સરકારે કેવળ અને કેવળ આ જે બજેટ છે તેમાં આંકડાની રમત રમી છે. સાથે તે ત્યાં સુધી કહી રહ્યા છે કે સરકાર બજેટની ફાળવણી તો કરે છે, પરંતુ યોગ્ય રીતે તે રકમ પણ નથી વપરાતી અને આદિવાસી સમાજના જે લોકો છે તેમના સુધી યોગ્ય લાભો પણ નથી પહોંચી શકતા. ચૈતર વસાવાએ જે પ્રકારે વાત કરી છે તે મામલે આપનું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.